જણાવો નયનભાઈ, તમને શું તકલીફમાં હતું, કયો?
મને એલર્જી હતી, નાકમાંથી ને પાણી પડે, શ્વાસ લેવામાં તકલીફ હતી.
આ શ્વાસ લેવામાં તકલીફ ને આ બધું જે શરૂઆત થઈ એનો કેટલો સમય થયો હતો આ તકલીફનો તમને?
એ જોઈ તો જન્મથી જ તે.
જન્મથી, મતલબ તમે 24 વર્ષની ઉંમર છે એટલે તમારે 1-2 વર્ષ પછીથી હે ને તમને આ તકલીફ હતી, બરાબર? ધીરે ધીરે તમને શરૂઆત શેનાથી થઈ હતી? શરદીથી, પછી ધીમે ધીમે ઉધરસ ને પછી કઈ રીતે રહેતું?
શ્વાસ લેવામાં.
તમે બધા કોઈ ડોક્ટરને બતાવેલું હતું? કઈ રીતે હતું?
ઘણા બધા ડોક્ટરને બતાવેલું, ઘણા બધા કોર્સ.
શું કીધેલું હતું બધા ડોક્ટર, શું કહેતા?
એ કે તો હું થોડા તાકાતમાં આવી જાય, પછી એનો આખી લાઈફ ટાઈમ રે પ્રોબ્લેમ.
આ લાઈફ ટાઈમ પ્રોબ્લેમ રહે શ્વાસની, એમાં પછી તમને કેવું રહ્યું દવા પછી, એ જણાવો.
અત્યારે તો સારું છે. શ્વાસ લેવામાં જે તકલીફ હતી એ અત્યારે આમ જોઈએ તો 80થી 90% ઓછી થઈ ગઈ.
કેટલા સમયમાં?
2 મહિના જેવું થયું છે.
જે લાઈફ ટાઈમની જે કહેતા હતા, બરાબર, એ શું લાગે છે તમને, લાઈફ ટાઈમ રહેશે કે?
હવે તો એવું લાગતું નથી, થોડો કોન્ફિડન્સ આવી ગયો છે.
આડઅસર દેખાય છે દવાની?
નહીં, આડઅસર નથી.
લોકોને એલર્જી અસ્થમા સારું થઈ શકે કે નહીં?
હા, સારું થઈ શકે.